નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabarkantha News 24 channel. હું છું સોયબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
સરકારી પૈસાનું પાણી પાણી થઈ ગયું તેમ છતાં આ ગામને હજી સુધી પાણી નસીબ થયું નથી. ગુજરાત મોડેલની ભલે વાતો થતી હોય, પરંતુ હજુ પણ સાબરકાંઠાના કેટલાક ગામડાઓ પાણી માટે દર દર ભટકી રહ્યા છે. જોઈએ આ વિશેષ અહેવાલમાં. આ છે સાબરકાંઠાજિલ્લાના હિંમતનગર તાલુકાનું રાયસીંગપુરા ગામ. આઝાદી બાદ પણ આ ગામને પીવાનું પાણી નસીબ થયું નથી. 800થી વધુ વસ્તી ધરાવતા આ ગામની મહિલાઓને પાણી માટે દર દર ભટકવું પડી રહ્યું છે. આખો દિવસ મહિલાઓ પાણીની વ્યવસ્થામાં જ લાગી જવું પડતું હોય છે, જેથી મહિલાઓ અન્ય કામ પણ કરી શકતી નથી, તો પાણી માટે ઝઘડા પણ થઈ રહ્યા છે. એક તરફ સરકાર નલ સે જલ યોજનાની વાતો કરી રહી છે, તો બીજી તરફ સાબરકાંઠાના બાબુઓ પણ નલ સે જલ યોજનાની 100% કામગીરી કરી હોવાના બણગા ફૂંકી રહ્યા છે, પરંતુ આ ગામમાં જલ તો ઠીક, નલ પણ આવ્યા નથી. રાયસીંગપુરા ગામમાં પાણીની સમસ્યા રોજિંદી બની છે. ખાસ કરીને ઉનાળામાં તો પાણી માટે મહિલાઓને મોટી રજળપાટ ભોગવવી પડતી હોય છે. 15 વર્ષ અગાઉ જલભવનના અધિકારીઓએ લાખો રૂપિયાનો ખર્ચો કરી ગામમાં પાણીનો ટાંકો તો બનાવી દીધો, પરંતુ ઓવરહેડ ટાંકામાં પાણીનું ટીપું પણ નાખવામાં આવ્યું નથી અને હાલ આ ટાંકો જર્જરિત બની ગયો છે. અધિકારીઓ અને સ્થાનિક તંત્રની આળસને કારણે ગ્રામ્યજનોને પાણી તો નસીબ થયું નથી, પરંતુ અહીંયા સરકારના લાખો રૂપિયાનું પાણી ચોક્કસ થઈ ગયું છે. પાણીની વ્યવસ્થા માટે સરકાર દર વર્ષે બજેટમાં કરોડો રૂપિયાની જોગવાઈ કરતી હોય છે, પરંતુ જિલ્લા કક્ષાએ અધિકારીઓની બોગસ કામગીરી તો નેતાઓની નબળી નેતાગીરીને કારણે પાણીની સમસ્યા હલ થવાનું નામ લેતી નથી અને જેને કારણે મહિલાઓ પાણી માટે વલખા મારવા પડતા હોય છે. દૂર કિલોમીટરના અંતરો કાપી મહિલાઓને ખેતરોમાંથી પાણી લાવવા મજબૂર બનવું પડ્યું છે. પાણી માટે મહિલાઓ સહિત ગ્રામ્યજનોએ અનેકવાર અવાજ ઉઠાવ્યો અને પંચાયતથી લઈ ગાંધીનગર સચિવાલયમાં પણ ઢગલો કાગળો લખ્યા, પરંતુ તેમની રજૂઆત દર વખતની જેમ પોટલે બંધાઈ જાય છે. માત્ર કાગળો ઉપર જ કામગીરી બતાવનારા અધિકારીઓ રાયસીંગપુરા ગામની પાણીની સમસ્યાને નજરઅંદાજ કરી રહ્યા છે. આ વાતને લઈને અધિકારીઓને પૂછવામાં આવ્યું તો તાલુકા પંચાયતથી લઈ જલભવનના અધિકારીઓ આ સમગ્ર મુદ્દે મૌન સેવી રહ્યા છે, કંઈ પણ કહેવાની ના પાડી દીધી. સાબરકાંઠાના નલ સે જલ યોજનામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ વપરાઈ ગઈ, જો કે અહીંયા આ યોજના હથેળીમાં ચાંદ સમાન દેખાઈ રહી છે. આગળ ઉનાળા મોં ફાડીને ઊભો છે. માત્ર કાગળો ઉપર જ કામગીરી બતાવનારા અધિકારીઓ રાયસીંગપુરા ગામની પાણીની સમસ્યાને નજરઅંદાજ કરી રહ્યા છે. આ વાતને લઈને અધિકારીઓને પૂછવામાં આવ્યું તો તાલુકા પંચાયતથી લઈ જલભવનના અધિકારીઓ સમગ્ર આ મુદ્દે મૌન સેવી રહ્યા છે, કંઈ પણ કહેવાની ના પાડી દીધી. સાબરકાંઠામાં નલ સે જલ યોજનામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ વપરાઈ ગઈ, જો કે અહીંયા આ યોજના હથેળીમાં ચાંદ સમાન દેખાઈ રહી છે. આગળ ઉનાળો મોં ફાડીને ઊભો છે, તેવામાં ઉનાળાના દિવસો યાદ કરતા જ આ લોકોને અત્યારથી જ પરસેવો પડી રહ્યો છે.
ભરત પટેલ, હિંમતનગર, સાબરકાંઠા. સાબરકાંઠા ન્યૂઝ 24ને સબસ્ક્રાઇબ કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે.
હું રોડા રાયસીંગપુરા ગામનો વતની છું. પૂર્વ ડેપ્યુટી સરપંચ હતો. આ ટોકો લગભગ 20 વર્ષથી બનાવવામાં આવેલ છે, પણ એનું ગામનું પાણી કંઈ મળતું નથી. લાઈન નાખેલી છે, ઠેઠ અહીંથી 2000 ફૂટ લાઈન નાખી છે, તો પણ એ બોર ફેલ પડેલો છે. ગામમાં પાણી પીવાનું છે એ મોરું છે. તે ગામનું લોક બધું આજુબાજુના બોરથી પાણી ભરીને લાવે છે. રાતના સમયે માટલો લઈને બૈરો લેડીઝ જતી હોય છે, તો એ રાતના સમયે બહુ તકલીફ રહે છે. જેના વડે આશા ના છે કંઈ થાય એની જવાબદાર વ્યક્તિ કોણ? તો આ પંચાયતે પણ અમારે કંઈ કરતી નથી. માટે આના માટે અમે ખૂબ તમને કહેવા માગીએ છીએ સાહેબ કે જે તે કંઈની વ્યવસ્થા કરો, સારું પાણી મળે ગામને એવી સુવિધા કરવી જોઈએ.
નામ તમારું?
અભયસિંહ અમરસિંહ.
ઓકે, બોલો.
બોલો. આ ખેતરોમાં ને બધાથી પાણી લાવી લાવીને આ બધા હાથને પગ આમ તો દુખે છે સાહેબ, શું કરીએ? પાણી વગર કેટલી તકલીફ બહુ પડે છે મને તો. તે મને પાણીની સગવડ કરો તો સારી વાત છે સાહેબ, બધા ભેગા થઈને. બહુ પાણીની તકલીફ પડે છે. આ વગરાથી બધું પાણી ભરાઈએ છીએ, ફરતા કુવેથી પાણી લાવી લાવીને અમે પીએ છીએ. એટલે મારે આ બધી જરૂર છે ને એટલે જ આપેલી છે.
કેટલા સમયથી પાણીની?
આ બે આજ વર્ષોથી પૈણા છે તારનું તો આ ના છે મારે સાહેબ.
હું હિંમતનગર તાલુકાનો રોડા રાયસીંગપુરાનો વતની છું અને 1947 પછી આઝાદ દેશ આ થયો ગુજરાતની અંદર, તો આજ દિન સુધી છે ને અમારા રાયસીંગપુરા ગામની અંદર છે ને પાણીની કોઈ સગવડ જ નથી પીવા લાયક. અને સરકારશ્રીને છે ને આ ટોકી જે બનાવી 15-20 વર્ષથી તે જર્જરિત રીતે પડી રહેલી છે, એનો કોઈ ઉપયોગ થતો નથી. પાણીની બહુ સમસ્યા છે. આજ દિન સુધી છે ને હું 20થી 25 વર્ષ સુધી છે ને હું મારા પોતાના બોરનું પાણી ગામ લોકોનું હું પાઉં છું, મહિલાઓનું, બીજો ત્રીજો બધાનું. ગમે ત્યારે પાણી હું રાતના સમયમાં છે ને મોટર ચાલુ કરીને હું પાણી પાઉં છું. અને આજ દિન સુધી આ શાસનની અંદર પંચાયત લેવલે કોઈ પાણીની સગવડ કરેલી નથી.
આ બાબતે કોઈ રજૂઆતો કરી તમે?
રજૂઆતો કેટલી રજૂઆતો કરી, પણ આજ દિન સુધી કોઈ સરકારશ્રી કોઈ વાપરતું નથી. અને આજની સરકાર છે, તુમાકુની સરકાર છે ને કોઈ અમારી કોઈ કમ્પ્લેન સાંભળતું પણ નથી.
શું નામ તમારું?
કલ્યાણસિંહ હીરસિંહ ચૌહાણ.
મારું નામ ભાનુસિંહ કાંતિ ચૌહાણ. આ 20,000 લીટરનો ટોકો બનાવેલો છે. આજે 10થી 15 વર્ષથી બનાવેલો છે, પણ આનો કોઈ ઉદ્ધાર થયો જ નથી. ખાલી દેખાવ પૂરતો કનેક્શન નાખેલો છે અને આમાં કોન્ટ્રાક્ટરે બનાવીને જો પણ હજી જોવાય નથી આવ્યો કે હું ટોકો બનાવીને જોઉં છું તેવામાં કોઈ તિરાડ પડી કે કોઈ થયું કે ના થયું. અને આ તો વન વિભાગ હોય ને એ ટાઈપ છે ને જંગલ થઈ રહ્યું છે અને આનો કોઈ નિકાલ થતો નથી. સરપંચ કે ડેપ્યુટી સરપંચ કે પંચાયતવાળા કોઈ કોઈ હોભળતા નથી અને મારી કોઈ અરજ કોઈ માનતું નથી. અમારા આજુબાજુ કૂવામાં પાણી પર લાવવાનું 10-11 વાગ્યા અને એ લાઈન અમારે પીવા લાયક થાય, નકર અને રસોઈ બનાવી હતી નથી થાય ન ગોમનું પાણીને મારે કોઈ કોમમાં જ આવતું નથી. ખાલી વાસણ ઘસવામાં, ભેંસ ઢોર પીવી એ જ, બીજું કશું થતું નથી.